Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ફિટ ઇન્ડિયા વિભાગ દ્વારા આયોજિત આ સાયકલ રેલીમાં અંદાજે 250થી વધુ યુવાનો ભાગ લેશે. રેલીનો પ્રારંભ સવારે 6 વાગે લક્ષ્મી વિલાસ પેલેસથી થશે અને સુરસાગર, ગાંધીનગર ગૃહ કોઠી માર્ગે ફરીને ફરી લક્ષ્મી વિલાસ પેલેસ પર પૂર્ણ થશે. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મુખ્ય અતિથિ રહેશે, જ્યારે એશિયન ગેમ્સ બ્રોન્ઝ મેડલ વિજેતા નંદિની અગાસરા અને ભૂતપૂર્વ ક્રિકેટર રાજેશ ચૌહાણ વિશિષ્ટ અતિથિ તરીકે હાજર રહેશે. યુવાનોમાં ફિટનેસ અને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ લાવવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે.
ભારત સરકારના ફિટ ઇન્ડિયા વિભાગ દ્વારા, કે જે ફિટ ઇન્ડિયા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું પોતાનું એક વિઝન છે કે દેશનો હરેક યુવા, વિદ્યાર્થી, તમામ લોકો, વડીલો, તમામ ફિટનેસ માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં જોડાય અને એના અંતર્ગત જ ભારત સરકાર દ્વારા દેશના વિવિધ મુખ્ય શહેરોની અંદર સન્ડે ઓન સાયકલ્સ આ પ્રકારના એક અભિયાનની શરૂઆત કરી છે. એની અંદર આપણા યુવા તથા રમતગમત મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયાજી, રાજ્યમંત્રી આદરણીય રક્ષા ખડગેજી અને તમામ કેન્દ્ર સરકારના વિવિધ મંત્રીશ્રીઓ પણ વિવિધ સન્ડે ઓન સાયકલ્સના આ પ્રકલ્પની અંદર જોડાતા હોય છે. ત્યારે આપણા માટે ખૂબ હર્ષની વાત છે કે સન્ડે ઓન સાયકલ્સનું 55મુ એડીશન એ VADODARA શહેરને પ્રાપ્ત થયું છે. આવતીકાલે સવારે 6 વાગ્યાથી લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે આ સન્ડે ઓન સાયકલ્સનો પ્રારંભ થશે અને ત્યાંથી સુરસાગર, ગાંધીનગર ગૃહ થઈ, કોઠી ચાર રસ્તા થઈને ફરી પરત ફરશે. અને આ સન્ડે ઓન સાયકલ્સમાં હું આપના માધ્યમથી વડોદરાના તમામ યુવાનો અને તમામ સાયકલિસ્ટોને હું વિનંતી કરું છું કે આપ મોટી સંખ્યામાં જોડાય અને આ કાર્યક્રમને સફળ બનાવી માનનીય વડાપ્રધાનશ્રીના ફિટ ઇન્ડિયાના મુવમેન્ટને બળ આપો.